બદલાઈને તાત્કાલિક ચાલુ તો સરપંચ બાપની જાગીરદારી છે. સરપંચથી બીઓ તમે. સરપંચ એટલે કોણ? સરપંચથી બીઓ તમે. સરપંચ એટલે સરપંચના બાપનું છે આ બધી મિલકત. એ 1.5 વર્ષથી મેં ગ્રાન્ટ આપી છે, ગ્રાન્ટનો સદુપયોગ થવો જોઈએ. સરપંચ એટલે કોણ? અને વર્ષાબેનની વાત પણ નહીં માનવાની. આ લોકોએ આખું બધું ખરાબ કામ કરીને અમારે સહન કરવું પડે છે. વર્ષાબેન એટલે કોણ? જિલ્લા પંચાયતની સભ્ય એટલે બહુ ટોપી થઈ ગઈ છે. તમે એનું માનો છો? તમે બાંધકામ સમિતિના ચેરમેન કે પ્રમાણે કરો. રસ્તો કેટલા દિવસમાં ક્લિયર કરી આપશો મને?
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા અવારનવાર એકબીજા ઉપર આક્ષેપો મૂકતા હોય છે. એવામાં હવે મનસુખ વસાવાનું એવું કહેવું છે કે ચૈતર વસાવા જે અમુક મુદ્દાઓ ઉઠાવે છે તેમાં તેમનું સમર્થન છે. કેમ આવું મનસુખ વસાવાએ કહ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava અને મનસુખ વસાવા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. મનસુખ વસાવાએ ચૈતર વસાવા ઉપર 75 લાખ રૂપિયા તે અધિકારી પાસેથી માંગે છે તેવો આક્ષેપ મૂક્યો હતો. એ બાદ આપણે જોયું કે મનસુખ વસાવાએ ત્યાં સુધીનું પણ નિવેદન આપ્યું કે જો હવે તેમને ન્યાય નહીં મળે તો તે ભારતીય જનતા પાર્ટી છોડી દેશે. એ બાદ ચૈતર વસાવા પણ મેદાને આવ્યા, તેમના દ્વારા ઘણા બધા નિવેદનો આપવામાં આવ્યા. પરંતુ જે સમયે અમારા એડિટર ગોપી ઘાંઘરની સાથે મનસુખ વસાવાએ વાતચીત કરી હતી એ સમયે તેમનું માનવું છે કે ચૈતર વસાવા જે અમુક મુદ્દાઓ ઉઠાવે છે તેમાં મનસુખ વસાવા પોતે તેમને સમર્થન કરે છે. સૌથી પહેલા તો અમારા એડિટર સાથે વાતચીત કરતા તેમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું એ સાંભળીએ અને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
મનસુખભાઈ, સવાલ એ પણ છે ને કે ત્યાં આગળ ચૈતર વસાવા પણ આ જ રીતના સવાલો ઊભા કરી રહ્યા છે અને તમારા ઉપર પણ ઊભા કરી રહ્યા છે.
બેન, આમાં શું છે, આ દાખલા તરીકે આ જે કામ મેં જોયું, હવે એમાં કોઈ પણ એમાં ચૈતર વસાવા હોય કે બીજો કોઈ પણ જે વિઝિટમાં જાય તો કામને એને સુધારવાનો પ્રયત્ન કરે. પણ શું છે, ચૈતર વસાવા પ્રયત્ન કરે છે પણ એને કામને ગૂંચવે છે. દાખલા કે જૂના રાજનો જે રસ્તો એને એ વિઝિટ લીધી વાંધો નહીં, પણ એ વિઝિટ લઈને એને કામ સુધરે, ઝડપથી કામ પૂર્ણ થાય એ પ્રકારે એને પ્રયત્ન કરવાના હતા. એના બદલે એને પદયાત્રા કરીને પદયાત્રા કરવાના કારણે આખો મેસેજ બધો એ જે ફોરેસ્ટ વિભાગના લોકો પાસે એલર્ટ થઈ ગયા. જે ફોરેસ્ટને માર્ગ મકાનવાળાને હું સમજાવીને એ જૂના રાજનો રસ્તો બનાવતો હતો અને બની પણ જતો, પણ એને આવું તો પદયાત્રા કરી એટલે જે ઉપલા અધિકારીઓ જે ફોરેસ્ટ વિભાગવાળા જે નહોતા જાણતા એ લોકો બધા પણ આખા બધા જાણતા થઈ ગયા અને આખો પ્રશ્ન ગૂંચ્યો. એટલે એ પ્રશ્ન હાથ ધરે છે, બરોબર છે, હું ના નથી કહેતો એ, પણ એ પ્રશ્ન હાથ ધરે છે એને ગૂંચવે છે એ અને કામ દાખલા કે જૂના રાજનો રસ્તો આખો ગૂંચવાઈ ગયો, એટલે હવે એ ઘણો બધો ટાઈમ નીકળી જવાનો છે. તો એ ના હું નથી કહેતો કે એ જે પ્રશ્નો ઉછાળે છે એ ખોટા છે, એના કોઈ પણ વ્યાજબી પ્રશ્ન છે, પણ ઉકેલવાની દિશામાં આગળ જવું છે. હું આમને જે ગરમ થયો ડેપ્યુટી એન્જિનિયર કે સરપંચ, એમને કીધું ભાઈ, મેં કીધું આ તમે જે પણ રીતના કામ કરો સમય મળે ત્યારે કામ પૂરું કરો અને ક્વોલિટી જળવાવી જોઈએ. એટલે આ રીતના બધા જ આગેવાનો હું તો ચાલુ જોઈએ એમ તો પ્રજાના કામો ઝડપથી થાય.
અચ્છા મનસુખભાઈ, આદિવાસીઓના જાતિના દાખલાને લઈને કોંગ્રેસના નેતાઓએ રેલી કાઢી બનાસકાંઠામાં, પણ આ નેતાઓને ને આદિવાસી જે લોકો ત્યાં રેલી કાઢી રહ્યા હતા તેમને જ પોલીસ ડબ્બામાં બેસાડીને પાછી બનાસકાંઠા મૂકી આવી.
હા હા
આદિવાસી લોકોના જાતિના દાખલાને લઈને ખૂબ મોટી સમસ્યા છે અત્યારે.
બેન, આમાં વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા અને ગણપતભાઈ વસાવા આદિજાતિ કલ્યાણ મંત્રી હતા. એ વખતે ગુજરાતના કેટલાક ટ્રાઇબલ સંગઠનોએ આ ખોટા બોગસ દાખલા, ડુપ્લિકેટ દાખલા, બોગસ દાખલા, એની આંદોલન બહુ ઘણા સમયથી ચાલતું હતું અને ગાંધીનગર ધરણા પર પણ બેઠા અને એક મોટું સ્વરૂપ આખા ગુજરાતની અંદર ટ્રાઇબલ લોકો આપવાના હતા, સચિવાલયને ઘેરાવો પણ કરવાના હતા. આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું. તે સમયે વિજયભાઈ રૂપાણીની સરકાર ગણપતભાઈ વસાવાને અમારા જેવા દરમિયાનગીરી કરી અને આ સંગઠનો સાથે વાટાઘાટો કર્યા અને એ વખતે કે ખોટા દાખલા હશે, એ ડુપ્લિકેટ દાખલા અથવા તો કોઈ ખોટી રીતે કોઈ પણ રીતના પોતાની વર્ક પ્રમાણે મેળવતા હશે તો એ રદ કરવા માટે વિધાનસભામાં બિલ લાયા,
હમ
કાયદો બન્યો અને નિયમો બન્યા. ત્યાર પછી શું છે, થોડાક નિયમો અઘરા બન્યા કે એમાં ખરેખર આદિવાસી છે તેને પણ થોડુંક હેરાન થવું પડે છે. પણ એક વસ્તુ નક્કી કે વિજયભાઈ રૂપાણી સરકારની અંદર આજે નિર્ણય લેવાયો એમાં જે ખોટા જે લોકો હતા બિલકુલ સાઈડ પર નીકળી ગયા. પણ આમાં શું છે, કેટલીક વખત એમાં જે સરકારે જે નિયમો બનાવ્યા એની અંદર કેટલાક નિયમો એવા છે કે કેટલાક આદિવાસી હોય એના વર્ષોના પાછલા વર્ષના રેકર્ડ માંગે કે પુરાવા માંગે આદિવાસી છે કે નહીં, તો એમાં તકલીફ થાય છે.
હમ
એટલે એમાં જો સરળ પાછું સરકાર કરશે તો પાછા કેટલાક લોકો પાછા ઘૂસી જાય. એટલે આ જે સમજ જે છે એ સમજ ઘણા બધા લોકોને, આદિવાસીને પણ ખ્યાલ નથી આવતું કે એમને એવું થઈ કે અમને હેરાન કરી સરકાર, પણ હેરાન નથી કરતી, કોઈ ખોટા લોકો દાખલા નહીં લઈ જાય એટલા માટે જે તે દિવસે વિજયભાઈ રૂપાણીની સરકારમાં કાયદો અને નિયમો બધા બન્યા છે. અને એમાં હું તો માનું છું કે થોડું કંઈ કોઈ તકલીફ પડતી હોય આદિવાસીને દાખલા મેળવવામાં સરળતાથી તકલીફ પડતી, તો એના માટે હજુ સરકારમાં બધા સંગઠનોએ ભેગા થઈને એવી એમને રજૂઆત કરવી જોઈએ, એને રાજકીય સ્વરૂપ નહીં આપવો જોઈએ.
હમ બિલકુલ મનસુખભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી બેન, આભાર.
અહીંયા વાત કરવામાં આવી રહી છે ચૈતર વસાવા વિશેની, કે જે થોડા સમય પહેલા ચૈતર વસાવાએ જૂના રાજની અંદરથી પદયાત્રા કાઢી હતી, કે જે સાંસદ મનસુખ વસાવાનું જે એક ગામ છે જેની અંદર રોડ રસ્તા નતા, એટલા જ માટે થઈને ચૈતર વસાવાએ એક વિરોધ નોંધાવ્યો હતો અને પદયાત્રા કાઢવામાં આવી હતી. અને આ જ વાતને લઈને મનસુખ વસાવાએ તેમને સમર્થન આપ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાના ઘણા બધા મુદ્દા છે એ સાચા હોય છે અને એમાં હું એનું સમર્થન પણ કરું છું, પરંતુ ઘણી બધી બાબતે ચૈતર વસાવા જે બોલતા હોય છે તે ઘણી બધી વખત ખોટું પણ હોય છે, એવી પણ વાત કરવામાં આવી છે. કારણ કે આપણે જોતા આવ્યા છે કે આદિવાસી વિસ્તારની અંદર રોડ રસ્તાના પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી છે. ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં કોઈ ગર્ભવતી મહિલા હોય છે અને પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે તો રોડ રસ્તા ન હોવાને કારણે તેનું મોત થઈ જતું હોય છે. તેના સિવાય પણ ક્યાંક ને ક્યાંક જે ગુજરાત વિકાસવંતુ કહેવાય છે એની અસલી વાસ્તવિકતા પણ આપણે છોટા ઉદેપુર અને આદિવાસી વિસ્તારની અંદર જોતા આવ્યા છે કે લોકોને જે વિકાસ જોઈએ છે તે વિકાસ મળતો નથી. અને એ જ દરેક પ્રશ્નોને લઈને ચૈતર વસાવા વારંવાર મેદાને આવતા હોય છે. આદિવાસીની સામે જે અન્યાય થઈ રહ્યો છે, ઘણા બધા લોકો રોડ રસ્તાને કારણે મોતને ભેટતા હોય છે, એ સમગ્ર વિષયને લઈને જ્યારે ચૈતર વસાવા મેદાને આવતા હોય છે ત્યારે હવે આ જ વાતને લઈને મનસુખ વસાવાએ પણ તેમને સમર્થન આપ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા છે તે કદાચ કોઈ મુદ્દા ઉઠાવતા હોય છે જે મુદ્દા લોકોના માટે હોય છે, તો પછી એમાં પણ મનસુખ વસાવાનું સમર્થન છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.